નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. પૂર્વોત્તરમાં ઉગ્રવાદનો અંત, તો મોદી સરકારે 5 વર્ષમાં પૂર્વોત્તરમાં 9 શાંતિ કરાર કરાવ્યા તેવું કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું. તો રશિયાનો 122 મિસાઇલ, 36 ડ્રોન સાથે યુક્રેન ઉપર સૌથી ઘાતકી હુમલો જોવા મળ્યો. રામ મંદિરની વાત કરીએ તો રામ મંદિર માટે 108 ફૂટ લાંબી અગરબત્તી 31મીએ રવાના કરવામાં આવશે. અમરેલી મહુવા જેતપુર નેશનલ હાઈવેનું કામ જાહેર થાય તે પૂર્વે જ પોતાની જમીનના ભાવ વધારવા ભાજપના સાંસદ નારણ કાછડિયાએ બિનખેતી કરાવી. Urban health and wellness centre ખાતે 220 જેટલી ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. અમદાવાદમાં બિલ્ડરો હવે રેરા કાર્પેટ એરિયા પ્રમાણે મિલકત વેચશે. ખાનગી ફર્મના કરોડોના બોગસ રિબેટ ક્લેમ કૌભાંડમાં સેન્ટ્રલ એક્સાઇઝના બે જે તત્કાલીન સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને 3 વર્ષની સજા ફટકારાઈ. 2023માં નબળો દેખાવ પણ નવા વર્ષમાં ભંડોળ આપવાની આશા. સ્ટાર્ટઅપ્સને ફંડિંગમાં 70%નું ગાબડું. તો આ વર્ષની વાત કરીએ, ભારતમાં એફપીઆઈ રોકાણ 1.71 લાખ કરોડના સર્વોચ્ચ સ્તરે જોવા મળ્યું. બેન્કિંગ, IT અને ઓઇલ શેરોમાં વાત કરીએ તો પ્રોફિટ બુકિંગે સેન્સેક્સ 170 પોઈન્ટ ઘટી અને 72,240 જોવા મળ્યું. ભારતીય ક્રિકેટની વાત કરીએ તો ભારતીય ક્રિકેટમાંથી વર્કલોડ શબ્દને દૂર કરી દેવો જોઈએ તેવું ગાવસ્કરની સલાહ આપવામાં આવી છે. તો ગાવસ્કર સહિતના ભૂતપૂર્વ ક્રિકેટરો ટીમ ઇન્ડિયાના દેખાવથી નારાજ જોવા મળ્યા છે. ઓસ્ટ્રેલિયાએ પાકિસ્તાનને બીજી ટેસ્ટમાં 79 રનથી પરાજય આપી અને 2-0ની શ્રેણી વિજય નિશ્ચિત કર્યો છે. બોલિવૂડની વાત કરીએ તો રામગોપાલ વર્માની ફિલ્મનું સેન્સર સર્ટી હાઈકોર્ટ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. 2023માં દુનિયામાં 7.5 કરોડ બાળકોનો જન્મ થયો છે, તો નવા વર્ષે વિશ્વની વસ્તી 800 કરોડને આંકડો વટાવી જશે. 31st new year આવી રહ્યું છે ત્યારે 31stમાં દારૂ અને ડ્રગ્સનું સેવન કરનારને પકડવા માટે હવે પોલીસ સજ્જ બની છે. પોલીસ દ્વારા ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. તો હવે શરૂઆત કરીએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સથી. ઘર ખરીદનારાઓ માટે ક્રેડાઈ અમદાવાદનો ઐતિહાસિક નિર્ણય આપવામાં આવ્યો છે. હવે સુપર બિલ્ડર નહીં, રેરા કાર્પેટ એરિયા પ્રમાણે ડેવલપરો મકાન વેચશે.
Vadodara માં ફતેગંજ, સયાજીગંજ, દાંડિયા બજાર બ્રિજ સહિત 21 પોઈન્ટ પર સ્પેશિયલ ટીમ તૈનાત કરવામાં આવશે. 31st આવી રહી છે અને 31st માટે હવે શહેરીજનોની સાથે પોલીસ પણ સજ્જ બની છે. પહેલીવાર ડ્રોનથી ભીડ ઉપર નજર રાખવામાં આવશે. સ્થાયીમાં મંજૂરી આપવામાં આવી છે. ટ્રાફિક પોલીસના કર્મીઓ હવે એસી હેલ્મેટ પહેરશે અને 19,000નું એક એવા 125 હેલ્મેટની ખરીદી કરવામાં આવશે. Gujarat માં વાત કરીએ તો Gujarat માં વિકાસના 26 પ્રોજેક્ટમાં વિલંબથી 18,000 ખર્ચ કરોડ વધ્યો છે. તો સંસદમાં કેન્દ્ર સરકારે આજે સ્વીકાર્યું છે, રાજ્યમાં 45 પ્રોજેક્ટ એક મહિનાથી 12 વર્ષ સુધી મોડા ચાલે છે. માઉન્ટ એવરેસ્ટની વાત કરીએ તો માઉન્ટ એવરેસ્ટ જેટલી સાઇઝનો ધૂમકેતુ પૃથ્વી તરફ ખસી રહ્યો છે. સુરતમાં ભાવેશ ઉર્ફે મૂસો અગાઉ ડેટા આપવાના ગુનામાં સાયબર ક્રાઇમમાં પકડાયો હતો, જેમાં હિરાદલાલના નામે જીએસટી નંબર મેળવી અને મિત્રના ભાઈએ જ 15.17 કરોડના બોગસ બિલોન બનાવ્યા હતા. વાહનોમાં જીપીએસ ફરજિયાતનો નિયમ લાગુ કર્યા બાદ હવે ખનીજ ચોર રોકવા મોબાઈલ એપથી ખનીજ ભરેલા વાહનોને ટ્રેક કરવામાં આવશે. 2023ની વાત કરીએ તો બોલિવૂડમાં 2023 શાહરૂખ ખાનનું પુનરાગમન જોવા મળ્યું છે અને બે ફિલ્મો દ્વારા તેમણે 2000 કરોડની કમાણી કરી છે. તો આજે ફિલ્મ રહી છે તે ટ્રેન્ડિંગ રહી છે. એક્શન ફિલ્મો ટ્રેન્ડિંગમાં જોવા મળી છે. વનડેમાં કોહલીની 50 સદી પૂરી, તો એશિયાડમાં ભારતે પ્રથમવાર 100થી વધુ મેડલ જીત્યા છે. 27 વખતના વર્લ્ડ ચેમ્પિયન પંકજ અડવાણીને પ્રથમ ટૂર માટે એફડી તોડાવવી પડી હતી, જેમાં તેને કહ્યું કે તેનું કામ જીતવાનું છે અને રમતને આગળ વધારવાની જવાબદારી સરકારની છે. શેર માર્કેટની વાત કરીએ તો 2023માં શેર માર્કેટ કમાણીમાં લાર્જ કેપમાં 20%ની સામે સ્મોલ કેપ 49% તો મિડ કેપમાં 42%નું આકર્ષક રિટર્ન જોવા મળ્યું છે. ગિફ્ટ સિટીમાં છેલ્લા કેટલાક દિવસોથી ગિફ્ટ સિટીને લઈને વિવાદ ચાલી રહ્યો છે. તો ગિફ્ટ સિટીમાં શરતી છૂટથી Gujarat માં દારૂ મુક્તિની ચર્ચાઓને ફરી હવા મળતી જોવા મળી છે. તો રાજ્યમાં પાણીનો ધંધો 10,000 કરોડ અને દારૂ અંદાજે 32,000 કરોડે પહોંચ્યો છે. Vadodara ની 3 ગ્રામ પંચાયત ભેગી કરી અને વાઘોડિયા નગરપાલિકાની રચના કરવામાં આવશે. તો હવે શરૂઆત કરીએ Gujarat મિત્રની હેડલાઇન્સથી. રશિયાએ યુક્રેન પર 122 મિસાઇલો અને 36 ડ્રોન્સ છોડ્યા હતા. સરકારે ઉલ્ફા સાથે શાંતિ કરાર કર્યા છે. અમિત શાહે તેને આસામ માટે મોટો દિવસ ગણાવ્યો છે.
હાલોલની કંપનીમાં કામ કરતા 5 ઇસમોએ કંપનીની સાથે વિશ્વાસઘાત કરતા ફરિયાદ નોંધવામાં આવી છે. તો મોસાદ માટે જાસૂસીના આરોપસર ઈરાને મહિલા સહિત 4ને ફાંસી આપી છે. જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ માટે પ્રચંડ પડકાર એ છે કે સાંપ્રદાયિક ધ્રુવીકરણનો સામનો કેવી રીતથી કરવો. નડિયાદની વાત કરીએ તો નડિયાદ શહેરના બાળ રિમાન્ડ હોમની બહાર બાંધવામાં આવેલી દુકાનોનો મુદ્દો પેચીદો બન્યો છે. પાદરાના સાથી ગામે ખેતરમાં દારૂની મહેફિલ માણતા 14 ઇસમો 1.66 લાખના મુદ્દામાલની સાથે ઝડપાયા છે. આણંદમાં પત્નીની હત્યા કરનારા પતિને આજીવન કેદ આપવામાં આવી છે. તહેવારોની ઉજવણી સંયમની સાથે થાય તે માટે પોલીસ વિભાગ એક્શનમાં જોવા મળ્યું છે. 31મી ડિસેમ્બરે ઉત્પાત મચાવનારા લોકોની ઉપર સવાર સુધી પોલીસની બાજ નજર રહેશે. તો Vadodara જિલ્લામાં કોરોનાની વાત કરીએ, કોરોનાના નવા વેરિયન્ટ JN.1નો એક કેસ સામે આવતા તંત્ર એલર્ટ બન્યું છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. રશિયા યુક્રેન વચ્ચે 1.5 વર્ષથી વધુ સમયથી ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે. તો યુક્રેનના અધિકારીઓએ માહિતી આપી છે કે યુક્રેન ઉપર 100થી વધુ મિસાઇલો ઝીંકાઈ છે, જેમાં 12ના મોત થયા છે. ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી શર્માની ઉપસ્થિતિમાં કેન્દ્ર, આસામ સરકાર અને ઉલ્ફા જૂથ વચ્ચે શાંતિ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યું છે. લીમખેડાની વાત કરીએ, લીમખેડામાં પોલીસને બગાસું ખાતા મોંમાં પતાસું મળ્યું જેવો ઘાટ સર્જાયો છે. અકસ્માતગ્રસ્ત કારમાંથી 11 લાખના અફીણના ડોડા મળી આવ્યા છે. ઉંડેરા ગામ નજીક રિલાયન્સ ગ્રાઉન્ડ પાછળ ખાનગી કંપની ચાલી રહેલા બાંધકામની સાઇટ ઉપર બે શ્રમજીવીને કરંટ લાગ્યો હતો, જેમાં એકનું મોત થયું છે તો એકની હાલત ગંભીર જોવા મળી છે. બ્રેથ એનાલાઇઝરથી દારૂડિયા અને એવોન કીટથી ડ્રગ્સનો નશો કરનારને પોલીસ પકડી પાડશે. જી હા, 31st રંગે ચંગે ઉજવતું આવવામાં આવતું હોય છે, પરંતુ જે કોઈને રંજાડ્યા તો કોઈ છોડશે નહીં. પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે કે દારૂડિયાઓને ઝડપી પાડવામાં આવશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વધુ એક પરીક્ષાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં 8 ફેબ્રુઆરીએ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેવામાં આવશે. તો અમરેલીમાં દીપડાના હુમલામાં 7 વર્ષીય બાળકનું મોત નીપજ્યું છે. ટીમ ઇન્ડિયાને આઈસીસીએ મેચ ફીના 10%નો દંડ ફટકારવામાં આવ્યો છે.
બ્રિટિશ શાસન સમયની વસ્તુઓને ઓળખને ખતમ કરવામાં આવશે. શિવાજી મહારાજની જળસેનાથી પ્રેરિત કરવામાં આવ્યું છે, જેમાં નેવલ ફ્લેગ બાદ અધિકારીઓના ખભાના પટ્ટાના સ્વરૂપમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો 31st માટે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નશેબાજોની હવે ખેર નથી. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની હેડલાઇન્સ. વૈશ્વિક વસ્તીમાં આ વર્ષે 7.5 કરોડનો વધારો જોવા મળ્યો છે. 1 જાન્યુઆરીએ વિશ્વની વસ્તી 8 અબજને પાર પહોંચશે. તો ઉત્તર પૂર્વના સૌથી મોટા ઉગ્રવાદી સંગઠનનું રાજખોવા જૂથ હિંસાનો માર્ગ ત્યજી અને સંગઠન વિખેરવા મુખ્ય પ્રવાહમાં જોડવા સંમત. કેન્દ્ર સરકાર ઉલ્ફા વચ્ચે ઐતિહાસિક શાંતિ સમજૂતી. Vadodara ની 447 ગ્રામ પંચાયતોમાં 1.80 લાખ નાગરિકો જોડાયા. તો વીએમસીમાં ડેપ્યુટી કમિશનરની 5માંથી 3 જગ્યા ભરાઈ, જેમાં 2 ક્યારે ભરાશે તે હવે સવાલ ઊભો થયો છે. સંસ્કારી નગરીની સુવાસ અયોધ્યા નગરીમાં ફેલાશે. જી હા, આવતીકાલે 108 ફૂટની અગરબત્તી શ્રીરામ નગરી તરફ પ્રસ્થાન કરવામાં આવશે. શેર બજારમાં રોકાણકારોએ 2023માં 81 લાખ કરોડનું સંપત્તિ સર્જન કર્યું. કોહલીએ લક્ષ્મણનો રેકોર્ડ તોડ્યો તો ભારત માટે સૌથી વધુ ટેસ્ટ રન બનાવનાર ચોથો બેટ્સમેન બન્યો. નવા વર્ષમાં પણ ટીમ ઇન્ડિયાનો ક્રિકેટ કાર્યક્રમ વ્યસ્ત રહેશે. તો હમાસના આતંકવાદીઓએ ઇઝરાયેલની મહિલાઓની સાથે જાતીય હિંસા આચરી હતી તેવું જાણવા મળ્યું છે. 2022 બાદ રશિયાનો 158 મિસાઇલો ડ્રોનની સાથે યુક્રેન ઉપર સૌથી મોટો હવાઈ હુમલો જોવા મળ્યો છે. મુંબઈમાં 11 સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાના ઈમેલના કેસમાં હવે નવો વળાંક જોવા મળ્યો છે, જેમાં લાડવાળા મેમણ જમાતખાના બિલ્ડિંગની દુકાનના વાઈફાઈથી ઈમેલ મોકલ્યો હોય તેવું સામે આવ્યું છે.